ઓહો, વાડી તો આવ આખી ભરાઈ ગઈ. જો તેથી તમે નાતા હતા ત્યારે તો હાવ ઓલું હતી, હવે જો હાવ ઉપર આવી ગઈ. ઓહો હો ભાઈ, જોવું હોય તો. તો ગુડ મોર્નિંગ ભાઈ, જય શ્રી રામ બધાને. તો ભાઈ આજે પાછું નવો દિવસ ઉગી ગયો અને ભાઈ આપણે બ્લોગ ચાલુ કરી દીધો હવે. અને ભાઈ અત્યારે પાછું તેદીની કોઈડે ભાઈ કચરાનું ટ્રેક્ટર આવી ગયું પાછું. હવે એ તમને દેખાડતો નથી અત્યારે, એમ કે કચરાનું ટ્રેક્ટર જ છે ભાઈ, હવે એમાં શું જોવું હોય. ને ભાઈ અત્યારે 8:30 થઈ ગયા છે. અને ભાઈ આજ તો આપણે રજા છે, કેમ કે આજે રવિવાર છે, તો ભાઈ આજે કાંઈ બહુ આમ વ્લોગ શૂટ કરવાની કંઈ મજા નહીં આવે, કેમ કે કાંઈ કોન્ટેન્ટ જ નહીં જડે. એટલે જે કોન્ટેન્ટ જડશે ને હવે આજે મારે રાતે જ વ્લોગ લંબાવવો જોઈએ, કેમ કે ભાઈ રાતે જ આપણે સ્ટેશને જવાનું થાય, કેમ કે શનિવારે તો ભાઈ આપણે સ્ટેશને ન જવાનું હોય. એટલે આજે રાતે જઈએ ને જોઈ કે કોન્ટેન્ટ મળે તો ભલે, નકર કેમ કે અત્યારે હું નવું નવું વ્લોગ ચાલુ કર્યું એટલે કાંઈ કોન્ટેન્ટની કમી હોય, કેમ કે કાંઈ ખબર ન પડે કઈ રીતના હું શૂટ કરું હું નહીં. જો ભાઈ જો સોલાર ક્લિનિંગ સિસ્ટમ ચાલુ છે. ઓહો, મારી અહીંયા નજર પીડી તો અહીંયા મારે ફૂલે આવી ગયા છે. વાહ ભાઈ વાહ, સારા એવા ફૂલ આવી ગયા છે. ઓ નારિયેલ પાણી. તો ભાઈ નાહી ધોઈને એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. અને ભાઈ અત્યારે આપણે છે ને હમણાં ભાવિકનો ફોન આવે પછી આપણે એની દુકાને જાય, કેમ કે ભાઈ આજ તો રવિવાર છે ને એટલે આજે થોડોક કંટાળો આવે, આજ કંઈ કામ હોય નહીં ને, એટલે કીધું થોડુંક ત્યાં દુકાને બેસી, બીજું તો શું હોય. હવે જોઈએ એનો ફોન ક્યારે આવે. હા ભાઈ, તો અત્યારે પહેલાં મારા મમ્મીને અત્યારે વાડીએ મેકતો અને પછી આપણે દુકાને બેસી ત્યાં. જો ભાઈ મારા મમ્મીને મેકીને અત્યારે વયો ગયો હું, પણ હવે ક્યાં જવું એ નક્કી નથી થતું. આમ જો ભાઈ અત્યારે હે ને અહીંયા અમારે બહુ વરસાદ આવે ને તો અહીંયા પાણી ઉપરથી વયા જાય. જે આ પુલ રહ્યો ને અહીંયા થોડુંક તો પાણી ભર્યું હોય, થોડોક વરસાદ આવે ને એટલે ડાયરેક્ટ પુલ આખું ભરાઈ જાય, ગાડી માંડ માંડ નીકળે. જો અને જો ભાઈ આ ટાઈસું નકરી અહીંયા તમે ઢગલાજી જોવો છો ને એ બધા ભાઈ અહીંયા હાઈવે રોડ બનાવવા હાટું કર્યા. રોડ હે ને અહીંયા પોળા કરવા હાટું હોય. જો ઓલી બાજુ જો કેવડો મોટો ઢગલો કર્યો છે. ઓલા મોટા મોટા ડમ્ફર હોય ને એ બધા અહીંયા ઠલાવ્યા હતા. આ બાજુમાં જો હાઈવે છે એટલે આ હે ને હાઈવે થોડો પોળો કરવાનો હોય એટલે અહીંયા બધા ટાઈસું નાખીએ. જો જો જ્યાં કેવડો મોટો ઢગલો હે, હજી આવ્યો નથી. મેં તેને ફોન કરી દીધો હતો અગાઉ, એની મોર આપણે આવી ગયા. બાટલો હું અહીં રાખ્યો? બાટલો
ભલે ને કઈ નડે તો નથી.
ઈ પાછો પેકે પેક છે એટલે એમ કાંઈ કઈ બનાવવા હાટું રાખ્યો છે.
એમાં પાઉંભાજી બનાવી, પાઉંભાજી બનાવી છે.
તને આવડતું હોય તો બનાવી દે. તને શું આવડશે?
ચૂલો તો લેતા હો.
ડાયરેક્ટ નો કેમ થાય છે?
નવો લેવું કાલે કરવું છે પાઉંભાજી તો ચૂલો કાલે આવી જશે.
હે આજ તો તમને મારે મેલવા આવવા જો એમ ને?
હા,
આજ તમે નહીં હાલો, આજ તો હાલશે નહીં. આજ હું વળી વહેલો આવી ગયો ને, એ તો હું આજ એક દી જ આવ્યો હું તમ તારે.
તું આવ્યો હો ને એટલે ઈચ્છા થઈ ગઈ એમ. ભલે રાજુભાઈ,
ભાઈ ભાવિકની ગાડી અત્યારે લેવા આવ્યો, ખાવ ખૂણામાં રાખી પણ આને. સ્વચ્છતા અભિયાન ચાલુ છે. પાછો હું વાડીએ પહોંચી ગયો હવે મારા મમ્મીને ને એને તેડવા. અને ભેગા ભેગ જોઈ લે વાડી આખી ભરાઈ ગઈ છે કે નહીં. મારી મમ્મી કહેતી હતી આખી ભરાઈ ગઈ છે, હવે જોઈ લે આપણે અત્યારે કેટલી ભરાણી છે. કપાજી આવડો આવડો થયો. ઓહો, વાડી દાવ આખી ભરાઈ ગઈ. જો તેથી તમે નાતા હતા ત્યારે તો હાવ ઓલું હતી, હવે જો હાવ ઉપર આવી ગઈ. ઓહો હો ભાઈ, જોવું હોય તો આમ હવે નાવાની મજા આવે. આ બધું આ હા ચંપલ બંપલ ને બધું આ તારે આમ જોતો ખરા. અત્યારે હવે મંચુરિયન બનાવવા આવી ગયા છે. મંચુરિયન લઈને ઘરે પહોંચી ગયા છે. હવે સોસ કાઢ લઈ, ટમેટા સોસ. ટમેટા સોસ વગર નો મજા આવે. હા, તો ગુડ મોર્નિંગ ભાઈ. તો કાલનો વ્લોગ આપણે પાછો આ કન્ટિન્યુ રાખ્યો છે, કેમ કે ભાઈ એને કાલે જમીને આપણે ડાયરેક્ટ સૂઈ ગયા હતા, કાંઈ કોન્ટેન્ટ મળતો નથી, એટલે અમારે 2 દિવસના ભેગા વ્લોગ મેકવા પડે છે. કાંઈ વાંધો ના, હાલો ભાઈ હવે આપણે ફ્રેશ થઈને અને પછી ભાઈ આપણે જાય સ્ટેશન બાજુ, બીજું તો શું હોય.
દર વખતે ખાલી આગળ જ હોય, પણ પછી ત્યાં ગેટે પાસે ઉતરવું હોય ને અમારે.
આ ઓલો આગળ આગળ વયો ગયો ભાઈ. જો બધાય મોબાઈલમાં મથે જોયું, આ
એ ચાલુ કે નહીં તાર ગેમ?
સૌથી વધારે તું જ છો.
તો ફોનમાં. ના ના રહેવા દે, હું વિડીયો બનાવું છું.
એ વિડીયોમાં હાથમાં શું છે?
વિડીયો બનાવવામાં થોડુંક કઈ થાય,
હાથમાં હું એ કે પેલા
હાથમાં ફોન, પણ વિડીયો બનાવવા તો ફોન કરવું પડે ને.
તો તું મથવો તો પડે ને એમાં.
હા એમ.
લાલા સ્પીકર.
હા એમ.
આ હું નવો બદલી લીધા
હા.
ક્યાં બતાવી તો પહેરવું નથી, બતાવી નહીં.
કેટલાને લીધા?
ગિફ્ટમાં આવેલા.
ગિફ્ટમાં આવેલા હે.
આવા એમ આવા જ દીધા હતા.
જોજી ના હે,
મેં તું આવા જ દીધા હતા. આવી જતું
આમાં કઈ લાગતું નથી ક્વોલિટી જેવું હોય એવું. તમને લાગે છે કે નહીં? કમેન્ટ કરી નાખો.
ગિફ્ટમાં આવેલું કેવું હોય?
હા, જો કે ગિફ્ટમાં આવેલામાં કઈ હોય નહીં દમ. આવડો અરીસે થોડો કોલો હે. ઓ રાજકોટમાં વરસાદ પડ્યો હે, પાણકા ભીના હે જો
મારે હવે ઓછું
કે ઝાકર હશે.
કરવી પડશે.
હું હોય છે ખુશ? આપણે ઉભા રહ્યા ખુશ ને પૂછી, ખુશ આ શું હોય છે?
હું અહીંયા રાજકોટ નતો, પણ હું અહીંયા હતો જ નહીં.
ના ના, એમ તો વરસાદ હે. જો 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 અહીંયા દેખાય, આ ટીપા અહીંયા દેખાય છે ને.
ઓય, પણ આ તો વીરપુરથી આવે છે ટ્રેન તો.
પણ ઈ ભલે ને વીરપુર થી વચમાં જો આ છાંટા આવે દેખાય. વાહ ભાઈ વાહ, ભક્તિનગર પહોંચી ગયા.
કાકા લીલી થેલી લઈને ઊભા, ઓલો જવા દે હે ડાયરેક્ટ, ઊભી નહીં રાખે કે ને લીલી.
હાલો વયા જાય પાછા સ્ટેશન. આઈ જઈ છાંયો હે, નકર તો હાંકવાની મજા જ ન આવે. ઓ હજી તો 3:30માં વાર હતો, તું કાં હોય એવો એટલો વહેલો? જો ભાઈ જગ્યા હાટું હે ને બધા ઊભા રહી જાય લાઈનમાં. બહુ જાજુ ટ્રાફિક છે આજ તો. ચાલ અસલમ હવે આપણે રહી જઈએ. ફૂલ નીંદરમાં હે ભાઈ. તો ભાઈ આપણે રાજકોટથી ઘરે આવી ગયા છીએ અને ભાઈ કપડાં બદલાવી લીધા છે. અને ભાઈ આજનો વ્લોગ આપણે અહીં પતાવી નાખી તો સારામાં સારું રહે. તો ભાઈ મજા આવી તો એક મસ્ત એવી ચાકા જેવી કમેન્ટ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જો વીડિયો ગમ્યા હોય તો. અને ભાઈ આ ચેનલમાં આવા દેશી જ વ્લોગ આવતા રહેતા હોય અને ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. નેક્સ્ટ વ્લોગમાં બાય બાય.